આપણે આ વિડીયોમાં દર અચળાંક એટલે કે રેટ કોન્સ્ટન્ટનો એકમ કેવી રીતે શોધી શકાય તેના વિશે વાત કરીશું. આપણે શરૂ કરીએ તે પહેલા તમારે બે બાબતો જાણવી જરૂરી છે કે અહીં આ કે પાસે એકમ છે, કે પાસે એકમ છે. રસાયણ વિજ્ઞાનમાં હંમેશા અચળાંક માટે તે સાચું હોતું નથી, પરંતુ કે માટે તે સાચું છે. અને યાદ રાખવા માટે બીજી બાબત એ છે કે આ દર અચળાંક કેનો એકમ, દર અચળાંક કેનો એકમ દરના નિયમ પર આધાર રાખે છે. તે દરના નિયમ પર આધાર રાખે છે. તો આપણે અહીં આ બીજી બાબત પર ધ્યાન આપીશું. દરના નિયમનો ઉપયોગ કરીને કે માટેનો નિયમ તારવીશું અને તે ખૂબ જ સરળ છે, કારણ કે જુદા જુદા ક્રમની પ્રક્રિયાઓ માટે કેનો એકમ શું આવશે તે તમારે યાદ રાખવાની જરૂર નથી. તો આપણે સૌથી સામાન્ય એવા દરના ત્રણ નિયમ પર ધ્યાન આપીશું, જે તમે મોટે ભાગે તમારા રસાયણ વિજ્ઞાનના ક્લાસમાં જુઓ છો. આપણે શૂન્ય, પ્રથમ અને દ્વિતીય ક્રમની પ્રક્રિયા પર ધ્યાન આપીશું. અહીં આ બધા ક્રમ એટલે કે ઓર્ડર છે. હવે આપણે આ દરેક ક્રમ માટે કેના એકમની તારવણી કરીશું. અહીં તેનો એકમ લખીએ. સૌપ્રથમ આપણે શૂન્ય ક્રમ જોઈએ. શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે દરનો નિયમ કંઈક આ રીતે આવે છે. દર બરાબર કે ગુણ્યા પ્રક્રિયક એની સાંદ્રતા અને તેની શૂન્ય ઘાત. અને આપણે કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત લઈએ તો તેનો જવાબ એક જ આવશે. માટે દર બરાબર દર અચળાંક કે, આના બરાબર કે થશે અને દરનો એકમ હંમેશા સમાન જ રહે છે. દરનો એકમ હંમેશા મોલાર પ્રતિ સેકન્ડ જ આવે છે. હવે તમે એકમને સંખ્યા તરીકે વિચારી શકો. જો તમારી પાસે અહીં બરાબરની નિશાની હોય તો બરાબરની નિશાનીની બંને બાજુએ તેમના એકમ પણ એક સમાન હોવા જોઈએ. તેઓ એકબીજા સાથે બંધ બેસતા હોવા જોઈએ. આપણી પાસે અહીં દર બરાબર કે છે, માટે કેનો એકમ પણ મોલાર પ્રતિ સેકન્ડ જ થવો જોઈએ. આમ આ આપણને જણાવે છે કે શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે દર અચળાંકનો એકમ મોલાર પ્રતિ સેકન્ડ છે. આપણે પ્રથમ અને દ્વિતીય ક્રમની પ્રક્રિયા માટે આ જ સમાન રીતનો ઉપયોગ કરીને કેનો એકમ શોધી શકીએ. હવે આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વાત કરીએ. તેના માટે દરનો નિયમ કંઈક આ પ્રમાણે છે. દર એટલે કે રેટ બરાબર દરનો અચળાંક કે ગુણ્યા પ્રક્રિયકની સાંદ્રતા અને તેની એક ઘાત. આપણે હમણાં જ વાત કરી કે દરનો એકમ હંમેશા મોલાર પ્રતિ સેકન્ડ જ રહે છે અને અહીં આ સાંદ્રતાનો એકમ હંમેશા મોલાર હોય છે. આપણે જાણીએ છીએ કે કે ગુણ્યા પ્રક્રિયકની સાંદ્રતાનો એકમ મોલાર પ્રતિ સેકન્ડ થવો જોઈએ. આપણી પાસે અહીં સમીકરણની બંને બાજુએ મોલાર છે, આપણે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ આપણી પાસે એકના છેદમાં એસ જમણી બાજુ નથી. તે આપણને જણાવે છે કે અહીં કેનો એકમ એકના છેદમાં એસ છે, માટે અહીં કેનો એકમ એકના છેદમાં એસ. અહીં એકમ શોધવા આપણે બીજી રીતનો ઉપયોગ પણ કરી શકીએ. જો તમે આ પ્રકારની ગણતરી સાથે પરિચિત ન હોવ તો આપણે આ દરના નિયમના સમીકરણને ફરીથી ગોઠવી શકીએ. તેના માટે આપણે સમીકરણની એક બાજુએ કે લખીએ અને બીજી બાજુએ બાકીનું બધું. કે બરાબર દર ભાગ્યા પ્રક્રિયક એની સાંદ્રતા. મેં ફક્ત અહીં સમીકરણની બંને બાજુએ પ્રક્રિયક એની સાંદ્રતા વડે ભાગાકાર કર્યો. હવે આપણે જાણીએ છીએ કે આ બંનેની વચ્ચે બરાબરની નિશાની છે, માટે બંને બાજુના એકમ સમાન થવા જોઈએ. તેથી આપણે દરના એકમનો સાંદ્રતાના એકમ વડે ભાગાકાર કરીને કેનો એકમ શોધી શકીએ. અહીં દરનો એકમ મોલાર પ્રતિ સેકન્ડ છે અને પ્રક્રિયકની સાંદ્રતાનો એકમ મોલાર છે, માટે આ મોલાર કેન્સલ થઈ જશે અને આપણી પાસે ફક્ત એકના છેદમાં એસ બાકી રહે. આમ આ કેનો એકમ શોધવાની એકદમ સરળ રીત છે. તમે સંખ્યાઓ સાથે જે રીતે કામ કરો છો તે જ રીતે એકમ સાથે પણ કામ કરી શકો અને તમારે ફક્ત એ ખાતરી કરવાની જરૂર છે કે બરાબરની નિશાનીની બંને બાજુએ તેઓ એક સમાન આવે. અને હવે આપણે અંતે દ્વિતીય ક્રમ માટે જોઈશું. માટે દ્વિતીય ક્રમ એટલે કે સેકન્ડ ઓર્ડર, તેના માટે દરનો નિયમ કંઈક આ પ્રમાણે આવે. દર બરાબર કે ગુણ્યા પ્રક્રિયક એની સાંદ્રતાનો વર્ગ. ફરીથી દરનો એકમ મોલાર પ્રતિ સેકન્ડ આવે, પરંતુ હવે અહીં આપણી પાસે સાંદ્રતાનો વર્ગ છે, માટે અહીં તેનો એકમ મોલારનો વર્ગ થાય. આ મોલારનો વર્ગ ગુણ્યા કંઈક બરાબર મોલાર પ્રતિ સેકન્ડ થવું જોઈએ. તેથી આપણે અહીં કેના એકમ માટે અહીં એકના છેદમાં એસ લખવું પડશે, કારણ કે જ્યારે આપણે આ બંનેનો ગુણાકાર કરીએ ત્યારે એ વાતની ખાતરી કરવાની જરૂર છે કે આપણને બંનેના છેદમાં સેકન્ડ મળે અને અંશમાં આપણને ફક્ત એમ જ જોઈએ છે, માટે અહીંથી આ એક એમ કેન્સલ થઈ જવો જોઈએ. તેના માટે આપણે અહીં છેદમાં જ એમ લખીશું. માટે જો આપણે દ્વિતીય ક્રમની પ્રક્રિયાની વાત કરીએ તો તેના માટે કેનો એકમ મોલાર એકના છેદમાં મોલાર સેકન્ડ થાય. અહીં આ એકમ એકના છેદમાં મોલાર સેકન્ડ. આમ આ ત્રણ ખૂબ જ સામાન્ય નિયમો છે જે તમે મોટે ભાગે રસાયણ વિજ્ઞાનના વર્ગમાં જોશો. કેટલીકવાર તમારી પાસે એવી પ્રક્રિયાઓ પણ હોઈ શકે જેનો ક્રમ શૂન્ય, પ્રથમ કે દ્વિતીય ન હોય, પરંતુ કોઈ પણ ક્રમની પ્રક્રિયા માટે કેનો એકમ શોધવા તમે હંમેશા દરના નિયમનો ઉપયોગ કરી શકો.